Mahindra સરપંચ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે ઘનશ્યામભાઈને. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તાત્કાલિક વેચવું છે અને સાવ ઓછી કિંમતની અંદર ફૂલ સાચવેલું ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી રહેશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ પણ ફોલો કરો આપણું. Mahindra પાંચસો પંચાણું ડીઆઈ ટર્બો ટ્રેક્ટર છે, સુપર. તમે વિડીયો જોઈ રહ્યા છો. સરપંચ બે હજાર તેરના મોડલનું આ ટ્રેક્ટર ઘનશ્યામભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું, ક્લીન ચોખ્ખું tractor. Gear, hydraulic, engine powerful કન્ડિશનમાં છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, ઘનશ્યામભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઘનશ્યામભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને કિંમત માત્ર બે લાખ પંચ્યાસી હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને ઘનશ્યામભાઈ આ ટ્રેક્ટરના બીજા ઓનર છે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું. તાલુકો છે પાલીતાણા, જિલ્લો છે ભાવનગર અને રડોડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઘનશ્યામભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ઘનશ્યામભાઈના સત્તાણું બે ચોત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.